SOGએ સલાબતપુરા પોલીસ સ્ટેશનના મોબાઈલ સ્નેચિંગના ગુનામાં પાંચ મહિનાથી ફરાર આરોપીને ઝડપ્યો. આરોપી સોએબ ઉર્ફે લાલો સાસિક શેખને ઉનભેસ્તાન પાસેથી પકડી પાડવામાં આવ્યો. પોલીસે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત શહેરમાં મોબાઈલ ચોરી અને સ્નેચિંગ કરતા આરોપીઓને શોધી કાઢવા માટે ઇન્ચાર્જ પોલીસ કમિશનર શ્રી સુરત શહેરની સૂચના મુજબ SOG દ્વારા ખાસ કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ અંતર્ગત SOGની ટીમના માણસો પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે નેશનલ પ્લાઝા કોમ્પ્લેક્ષ, ઉનભેસ્તાન પાસેથી આરોપી સોએબ ઉર્ફે લાલો સાસિક શેખને ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપીની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે રેડમી મોબાઈલ ચોરીના ગુનામાં તેનો મિત્ર રાજીક હનીફ શેખ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં પકડાઈ ચૂક્યો છે અને તેમાં તેનું નામ પણ આવ્યું હોવાથી પોલીસ તેને શોધી રહી હોવાનું જાણવા મળ્યું હતું. આ કારણે તે પોલીસથી પકડાઈ જવાના ડરથી છેલ્લા પાંચેક મહિનાથી નાસતો ફરતો હતો. હાલ પોલીસે મો. સોએબ ઉર્ફે લાલો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.